તો આ છે કુરિયર, જો કંઈક અલગ પ્રકારનું જ કુરિયર છે. કોઈ દી નો આવ્યું હોય ને એ ટાઈપનું કુરિયરમાં એ વસ્તુ હશે, બરાબર? કોઈ દી કોઈને નહીં આ કુરિયરમાં આવ્યું હોય ને એવી વસ્તુ આમાં છે. હવે આમાં શું છે એ નથી બતાવું.
નથી બતાવું, નહીં.
કઈ ગયો ને આવું કઈ કીધું.
ખોલી વાર ને વાર ને. રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? વાગ્યા છે 8:15 ને સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો વ્લોગ તો આજે શૂટિંગ કરેલું છે, એ તમારે જોવાનું હોય અને પછી એ જ આગળ શૂટિંગ કરવાનું છે, બરાબર? વ્લોગ બનાવવાનો અમે હાઈ ક્લાસ ટના ટન. અને વ્લોગ એ તમને આજ કંઈક અલગ જ લાગશે. તમે થંબનેલમાં તો જોઈ જ લીધું છે, બરાબર? કારણ કે થંબનેલ તો પહેલાં તમને દેખાય. તો અત્યારમાં તો અમારે જો સાઈઝ બાઈઝ ફેરાઈ જાય છે, મોટર બોટર ધોવા જાય છે ને એવું બધું કરશે.
ઘી ઊનું કરવાનું છે જે માખણ ઊનું કરવાનું છે.
એવું છે, પતે રહ્યું છે.
હવે ખૂટી જ રે. એક દી ઉખડી બનાવી હતી, એ પછી હરરોજ પાછા ખાય.
એમ. હા, ઉખડી બનાવી.
એક દી શેરો બનાવ્યો, ઓલું સાંજી થઈ હતી ખાઈ નથી એકલા.
હા, પણ માટે જ બોલો બોલો, જો પાછા હાઈ ક્લાસ થઈ ગયું, નકર તો બોલવું હોય ને તો બીજી ભાતનું મોઢું થઈ જતું તમારું.
પછી ખૂટી રે. એવું જ થાય.
અહીંયા આવ દેવાંશી બટા, આવ. જો સંતાન
મારા દેવાંશી એક રહે હવે ભણવામાં, હંધાય વહી ગયા, દેવાંશી એક એક કરે.
બીજા બીજા બધાય ભણવા હોય ગયા, દેવાંશી કઈ
એટલે થોડી એકલી થઈ જાય પછી આટા ફીરા રાખે એટલા મને એટલા.
હીરા રાખે.
હાય કા દેવાંશો પહેલો ભણવા ગયો હે?
અને હા કે
જો જો શીંગડું એક જ છે, બીજું છે ગયું.
સિંગડો ખાંડો થઈ. આન પાલ, આન પાલ, આન પાલ
હાલ હાલ દેખાડું. લબડી એક સોયટું.
છૂટી ગયું જો, શિંગડા બંગડા છૂટી ગયા બધાય.
માથું બાંધો હે, માથું બાંધું હે? ઊભી રે, ઊભી રે, લબડ કાઢવા દે.
હા કે
ઘી હે ઘી, શું કહેવાય? ના, અમારી નવી નથી, પાડોશીની લે સાહેબ ફેર.
હા, અમે નવું નથી લાયા, બીજાને લઈએ, અમારે ખોટકાઈ જઈએ ને એટલે.
અમારે પિન્યું તૂટી ગયું, બદલાવાનું છે. તમારે હે મોટર સાઈઝની?
મોટરનું કે મોટર તમે નવી લાયા એમ આવડી સાઈઝ ફેરવાની, નવી નથી લાયા, પાડોશી ને અમારી ખોટકાઈ જાય એટલે અમે કરી પછી સાહેબ વાયરનો જ વાંધો, બીજું કઈ નથી વાંધો.
તમારે સાઈઝની મોટર હે ને? બે જાવલો આપણે ઘી ઉની કરી લઈ. ઘી શું નાખ્યું? ઘી નાખ્યું. પછી ઘીનું શું બને? પેલા માખણ શું કહેવાય, પછી ઘી બને. ઈ છે ઓલી માનસી ની. હા, અમે લઈ આવ્યા સાઈઝ ફેરવા. સાઈઝ ફેરવી જોઈએ ને ખાવા. પછી આમાં કીટું થાય, થાય ને? તો આ કીટું ખાવું હે? કીટું દંતિયો લે તો આનું હમું કરી નાખું હે. આ એક છોટી વાગે ને એટલે કાન દેખાય, આંખું થોડીક આ મોટી મોટી આંખું ને દેખાય. દંતિયો આપણે ચોટલેટ લઈએ જાય. કાંઈ ઘા લઈને આવજો. એ મોટો થોડોક લેતી આને ધૂઈ જ નહીં નીકળે. બે જાજો હલજી. આમ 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 ફરીને બે એટલે મારે દેખાય. યા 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 આ એમ એટલે મને અસલ મજાનો હો દંતિયો. તે નાનો એવડો હો, નથી કેતા નાનું કે નાગનું બસવા એવું હે.
હા, એ દંતીઓ હું નથી લાવી, કોણ લાવી સી ખબર, મને નથી ખબર. તારે હરખું મોઢું હરખું રાખવું જોઈશે હો. કે
કમ્પ્લેટ શિંગડા જો થોડી કેવી થઈ જાય મસ્તીની શિંગડા કમ્પ્લીટ થઈ ગયા.
મોટા હે જો અહીંયા ફોડક્યું, જો આ ગરમીની ફોડક્યું ફોડક્યું થઈ ગયું નહીં, ફોડકી ફોડકી થઈ ગઈ.
ઓલું તો જીથરકા જેવું લાગતું. હા,
બે શિંગડા કેસરી કલર ના થઈ ગયા કે. અને આ જબ્બો કોણ લાવ્યો? મની ફઈએ જબ્બો સીવી દીધો.
મને ફેલાય
મની ફઈએ ને પોલકા ને એવું સીવે ને એટલે.
એક અંજીભાઈ ને સેવી દીધો, એક દેવાન છે,
હા, એક અંજીભાઈ ને સીવી દીધો.
બે ને સેવી દીધા. હા હા,
હાંધી છોડીને સીવી દીધો. હા, દેવાંશી ને હરખાય.
એ સારું, લુગડા સેવતા આવડી ગયું એટલે સોડીને લુગડા સેવીને લેતી આવે.
હાલ હાલ દંતી મૂકી હાલ. એ હારું પણ એક હોય તો ટાટા સાયા આવડે ઈને, માં કાંઈ ન આવડતું શું કરે? ગમે એમ શીખ.
તો ફેમિલી હવે આપણે હે ને જે શૂટિંગ કરેલું હોય એ આવ્યું હતું, બરાબર?
આમાં ફ્રી થઈ જાય ને.
તમે થંબનેલ જોઈ લીધી છે એટલે તમને પણ અત્યારે કહી દઉં કે તમને ખબર જ છે. પણ એ સવજીભાઈ મોકલાવી હતું, એમાં કંઈક અલગ જ પ્રકારની શું કહેવાય, કુરિયરમાં કંઈક અલગ જ પ્રકારની વસ્તુ છે, તો એ જોઈ લ્યો તમે, પછી જ આપણે આગળ મળી. તો ફેમિલી અત્યારે વાગ્યા છે 2:30 થઈ ગયા અને હું થયો તો બહાર ગામ, પછી આવીને મોહન ને એ પણ અત્યારે જો આવી ગયા છે. અને હું મોહન આવીને પછી એક કુરિયર આવ્યું હતું તે લેવા ગયો હતો. કુરિયર તમે થંબનેલ તો જોઈ લીધી જ, બરાબર? એમને મોકલાવ્યું હતું સવજીભાઈ, બરાબર? યુટ્યુબર છે ને, આપણે કોઈ વિડીયો બનાવે ડેલી લાઈફના, લાઈફ એટ બોટાદ વિલેજ, બરાબર? ચેનલ કદાચ જોઈ તો હશે ને, અને કદાચ ન જોઈ હોય તો આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે અને નકર યુટ્યુબમાં જઈ અને સર્ચ કરજો લાઈફ એટ બોટાદ વિલેજ, બરાબર? આ નામની ચેનલ છે સવજીભાઈની, કદાચ તમે ન જોઈ હોય તો, નકર જોઈ તો હશે જ, કારણ કે એ વિડીયો કેદુના બનાવે જ છે, એટલે જોઈ તો હશે જ, ન જોઈ તો મેં કીધું એ રીત જોઈ લેજો, બરાબર? અને એમને મોકલાવી છે એક આપણે ગિફ્ટ પાર્સલ, બરાબર? તો કુરિયરમાં શું છે એ તમને બતાવી દઈ, કારણ કે વસ્તુ, કારણ કે એ ખેડૂત અમે ખેડૂત એટલે વસ્તુ તો કંઈક એ જ રીતની છે, પણ ખેડૂતને લગતી જ છે. પણ આ તો છતાંય આપણે જોઈ લઈ. મને કારણ કે એમને કીધું નથી, ખાલી ફોન આવ્યો તો કુરિયર આવશે લઈ આવજો, કે કાંઈ વાંધો નહીં, તો જોઈએ આપણે, બરાબર? તો આ છે કુરિયર, જો ઉપર ખાલી પેક કાગળ કરેલો હતો ને એ ખાલી ઉખાડ્યો હે અને ખોલ જાય મોહન.
સાકુ લઈને બેહી ગયા કાપવા. જલ્દી જોઈ લે કે સવજીભાઈ હું મોકલાવ્યું.
એટલે એ છે વાડીને લગતી જ વસ્તુ, પણ શું હે એ જોઈ કંઈક અલગ પ્રકારનું જ કુરિયર હે, કોઈ દી નો આવ્યું હોય ને એ ટાઈપનું કુરિયર આમાં એ વસ્તુ હશે, બરાબર? કોઈ દી કોઈને નહીં આ કુરિયરમાં આવ્યું હોય ને એવી વસ્તુ આમાં હે. કહી દેજો કોમેન્ટમાં, કયો હાલો વિડીયો પાસ જોજો, પહેલાં કોમેન્ટ કરીને કહી દો શું વસ્તુ આમાં હશે, બરાબર?
કેળું ને કેળું હોય અમે એને જોઈએ તો ક્યાંથી ગઈ
ફટાફટ કોમેન્ટ, ફટોફટ, તમે નહીં, હું તો વિડીયો જોવા વાળાને કહું.
હવે એને જોયું નહીં.
નહીં કરવાની હો.
અમાર પાસે ભણેલ ન એટલે એને એમ થાય કે મને કહે. એટલે આમાં કોઈએ કુરિયરમાં કોઈને વસ્તુ ન આવી ને એવી વસ્તુ છે, બરાબર? શું હશે એ કોમેન્ટમાં કહી દો. અલગ જ પ્રકારની કુરિયર છે. હવે મોહન ખોલી વાર.
એને મોહન ઝડપી કરીને એટલે કાંઈ કાંઈ જોઈ
જો આમાં હે તુવેરનું બી, ગવારનું બી અને ત્રીજી કંઈક વસ્તુ છે કા, બે ત્રણ
છે કે નહીં?
ખોલો ને પણ ખોલ તો મોહન.
જાતના છે ને બી છે. જોઈ છે, ખોલ તો.
ખોલો ને કામ બધું.
એટલે મેં નથી કીધું તમને કે વાડીને લગતું જ છે, કારણ કે એ ખેતી અમારી કોઈ કરે છે એટલે એમને શેની જરૂર છે ને એ એમને ખબર જ હોય. એટલે એને લાંગણીથી મોકલાવેલું હોય, એટલે આપણે ગમે ત્યાં ટાઈમ મળે ને તેથી વાવવાનું છે. આ તુવેર, એ તુવેર,
હા, તુર.
તુર વાહ.
મોટી તુવેર.
પેલા આપણે બહુ તુર વાવતા કા બકાલો વેચતા ત્યારે, અને ત્યારે થાતી હતી હારી મસ્તી.
હા,
પાણી ખરાબ થઈ ગયું એટલે નિહાળી.
આ મોટી તુવેર એવડી વાવે ને આપણે વિડીયોમાં જોતા. અને આમાં શું ગવાર હે અને એ તુવેર હે,
ગવાર હે અને લગભગ સોરી લાગે કે તુર છે, મને નથી ખબર પડતી હો.
સોરી એક તુવેર હે, તુવેર તુવેર હે, તુવેર
સોરી લાગે, અલગ અલગ છે. આમ સોરી દાણો હોય એવું નથી લાગતું.
જે સોરી નથી, તુવેર
તુર હે.
લાવ ભાંગો, લાવ ભાંગો.
તુવેર એવું લાગે મને, કઈ નક્કી નથી થતું આમ.
તો આપણે વાવશું એક.
તુવેર હે મોટી તુવેર.
તુર હે, તુર પણ અલગ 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 છે.
આ મોટી તુવેર આમાં દાણા રહે અને બીજો ગવારનું બી હે અને આ એથી એક નાની તુવેર એવું લાગે.
હા રે, જો પીરી નીકળી ભાંગી. તુર જ છે.
લગભગ બે જાતની અલગ અલગ છે, છતાંય આપણે પૂછી જઈશું. આમાં લખેલું હોતન છે જો, સવજીભાઈ બોટાદ, બોટાદ એમનું ગામ છે, બરાબર?
આ રહ્યો જો ભાંગી, જો હે ને તુર
ફોન નંબર અમે નહીં કહી. હા,
તુર છે.
ખાઓ હો.
તો તુર આપણે શાક ઓલી
અને હવે હું
અને હવે આમાં શું છે એ નથી બતાવું.
નથી બતાવું લઈ.
કઈ ગયો ને આવું કઈ કીધું
ખોલી વાયરને વાલને ખોલી વાયરને
હાલો.
શેરડી હાઠા
ભાઈ ભાઈ જો શેરડી મોકલાવી સવજીભાઈ ખાવા.
ભેંસું હાટું શેરડી.
જો આ તમને શેરડી જેવું લાગતું હશે પણ શેરડી નથી, બરાબર?
એ માણા હાટું મોકલાય એવું.
આ છે આપણે ગાયું ભેહુંની નીણ ખવડાવવા માટે બુલેટ ઘાસના કટકા છે, બરાબર?
બુલેટ ઘાસ. એટલે આવું.
એટલે
આના કરતા મોટો દાંડો મોકલો હતો, મોટો જોઈ લે કેટલા ફૂટનો હોય.
એ હરખું ન આવે ને કુરિયર ન થાય ને,
<laughs>
મોટું જબરું વીંટીને બંગુડા જેવું મૂકી દેવાય ને, કોઈ એમ કે મેં આવડું મોટું શું આવું કુરિયરમાં છે.
એટલે આ જો એવું ન હરખું આવે ને પછી આ રહ્યું ને આટલું ખોડી દેવાનું જમીનમાં, પછી આ ગાંઠ રહી ને અહીંથી ફૂટે, એટલે અહીંથી ને પછી શેરડી કોડે વધવા માંડે, એટલે એને સ્પેશિયલ હા એ ફૂટે અહીંથી.
હા, ઈ ફૂટે અહીંયાથી મોટું થાય. જો આ રહ્યું ને આ
ગાંઠે ગાંઠે ફૂટતું
મોટું થાય, મોટું
હા,
હશે.
જબરું જબરું.
આમ જેમ થાય શેરડીને હાઠા હોય એવું લાગે. ઓલા પેલા.
હમ
આવા રે ને એ આપણે હાંઠા થતા હતા દેશી જાહેર ના વાવે ને આવા હાંઠા જાડા થતા.
હા.
એક દી મારે એમ કરવું હે હો પપ્પા.
મીઠી લાગતી છે.
અય મારે એક દી એમ કરું, મોટા બોક્સમાં કરી ન્યા વઈ જાવ હે.
તો થાય કુરિયરમાં મોહનને મોકલાઈ દીધ થાય.
મીઠું હસ જા.
તો મીઠું
એ ભેંસું ખાવાનું હોય તો ખાય.
રા નીકળ્યા એટલે ગીરું છે એમ તું જોવું તે જોવું જોઈએ ને ભેંસું ખવડાવી આવું ગીરું
લે આ બોલ હે ને.
ખાવા માંડ્યા
એટલે
એટલે આ
બધા.
ભેંસું જો.
જો એટલે ફૂટ ફૂટે વાવી દેવાના, બરાબર. આ ખોખું રહ્યું ને એનું માપ જ છે. જો એ ખોખાને એક આ શેડે વાવી દે ને એક આ શેડે, એટલે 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 શેટે વાવી દે ને
સમજાઈ ગયું.
આપડા જારે નો થાય ને એવું થાય.
બોક્સના, એટલે હાલે એવું થાય અસલ મજાનું કા.
હા,
એટલે આ છે બુલેટ કાચના ટુકડા, બરાબર. એટલે આવી ગિફ્ટ તમે કોઈએ નહીં મોકલાય, કારણ કે ખેડૂત એક ખેડૂત હોય ને, ખેડૂત એ
એને ખબર,
એ જ બીજા ખેડૂત મોકલે.
બીજા ખેડૂતની વેદના સમજી શકે અને ખેડૂતને આમાં ખેડૂતને શું જરૂર છે ને એને જ ખબર હોય, બાકી બીજાને ન ખબર હોય. એટલે આ સવજીભાઈ પણ અમારે કોઈ ખેડૂત જ છે, એટલે એમને અમારે લગતી જ વસ્તુ મોકલાવી છે.
સવજીભાઈ ખબર પડે.
ખૂબ ખૂબ આભાર સવજીભાઈ અને તેમની ફેમિલી, તેમના મમ્મી પપ્પા તથા ભાઈ ભાભી બધા ખુશ રહે એવી ભગવાનને પ્રાર્થના.
અને એક ઓલા ભાઈ નથી કેવું, યાદ નહીં આવડે,
શું કહી દે ને,
પછી એ કરશે નહીં આવડે
યાદ નહીં આવડે,
નામ ભૂલાઈ ગયું.
એને.
હાલો કલ્પેશભાઈ.
પછી કઈ દઈશું હવે. હે હા, કલ્પેશભાઈ બોલતા હોય ઈ બોલે ને સવજીભાઈ બે ને ઓળખી, બીજાને ઓછા ને ઓળખી, ક્યારેક ક્યારેક એને ભાભી બોલે.
હા, બધા બોલે બધા.
હમ ઓળખી ખરા, પણ આમ કે બોલવાનું ઓછું થાય ને.
તો એમને ખૂબ સરસ વસ્તુ મોકલાવી છે, બહુ સારું.
એટલે હા, ઈ જો એમ કેતા છે આ આવડું ખવડાવીને એટલે દૂધ એ વધે અને ફેટે આવે અને ખાવામાં સારું.
એટલે ખાવાની દૂધ હોતન, હા, ફેંટે વધે અને ખાવામાં એટલે આમાં પાંદડા ટાઈપનું હોય, પણ આ તો હજી ખાલી ઓલા હે ને જાડા જાડા કાપીને મોકલે.
ભેંસું આ ગીરું હોય એટલે તો મજા આવે ને ખાવાની. કેવડું હાંઠા ચોખા કરીને રાખ્યા એટલે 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 વાવવાના થાય.
હા હા
રંજાભાઈ ને આપણે હે થોડા.
એ આમ આવેલું એમ બહુ પાણી આમ તો અહીંયા વાવવાનું થાય ને, રોડ જબરું થઈ જાય.
હા હા, બસ.
હાલો આપણે આ વાવશું ત્યારે બતાવશું પાછા.
સારું હાલો,
એમ વાવવાનું હવે કેક મેલી દઈશ અહીંયા આજ ને કાં કાલ ગમે બે દિન વાવી દઈશું.
બફાઈ ન જાય ને આમાં આમાં. કંઈક વિચાર કરવો પડે ને, લાંબા ટાઈમે દુઃખ રહી જાય, કડી વડે કઢાય નખાય નહીં.
હા, ક્યાં ક્યાં વાવવું એ કંઈક નક્કી કરવું જોઈશે, કઈ નેઠા વગરનું વાવી તો વળી કાઢવાનું.
ટાંકા પડકે વાવી તો થાય ને, બીજી ક્યાંય ન થાય.
હા.
શું કે અહીંયા એક બાજુ રહ્યું ને બહુ ખેડો ન થાય, વાયલો ભાગ રહ્યો ને અહીંયા વાઈ દીધું હોય તો હાલે.
હાલે હાલે.
અહીંયા પછી
તો આ રીતની હતી સવજીભાઈની
ગીફ
ભેટ.
ભેટ, બરાબર, અલગ જ પ્રકારની ભેટ.
ભેટ પૂરો વાર નાખ્યો ભેટ નો.
અત્યારે જો આપણે આ જે બોક્સ તમને બતાવ્યું અને બુલેટ કાચના ટુકડા છે એ આમાં કેરો પેલા ખડ હતી લઈ નાખ્યું જેવું તેવું, અને બીજે ક્યાંય ખાલું નતું તે પછી કેરો કમ્પ્લીટ કરી અને આ રીતે જો કટકા નાખી દીધા અને હવે કટકા એકું એકું ખોડી બૂરી દેવાના અને પછી
પેલા ખાડા કરી વેરા સોરી ને એટલે હવે હે ને ખોડી દે. પાણી આમથી ના આવે ને એટલે થોડાક ખરામાં આમ વાવવા, એટલે આમ રાખી તો એમ આમ આડા પડે, આમ ઊભા રાખી દે ને હાલ.
પાઈ દે. હમ
એ પડશે પડશે ને.
આમ જરાક તરાહ રખાય એટલે વાંધો ન આવે.
હા, તો હું શીખવાડતો હતો એટલે આગળ.
હા, તો આ રીતે નાખી દીધા છે. અને આ બે કરવાનું છે, કારણ કે આ રોપ થઈ જાય ને, રોપ કોયડે જ આટલા વાવી દે એટલે રોપ થઈ જાય. પછી આટલું મોટું થાય એટલે આમાં પછી જેટલું વાવવું ને એટલું થઈ જાય, એટલે કોઈ જાતની ઉપાધિ નહીં. કારણ કે બીજે આપણે નકર ભારો લેવા જવું પડે, ના બીજે ભારો ન લેવા જવું પડે. અહીં આ રોપ થઈ જાય એટલે આમાં પછી જેટલું વાવવું હોય ને આખા કટકામાં તોય આમાં થઈ જાય. એટલે આ રોપ કરી લ્યો ને બુલેટ ઘાસનો. જો આવી રીતે તરત ખોડી દે એટલે હે ને પછી પાઈ દેવાના, પછી આને કાંઈ બીજી જરૂર ન પડે.
હા,
હવે જો આ ખોડે ને આવી રીતે ખોડી દેવાના.
ત્રણ લેનું થયું, ત્રણ.
વાવી દે.
એટલે બી થઈ જાય, પછી બીજી જાજી વવાય.
પછી જેટલા વાવું એટલું થઈ જાય. પાંગરીને થોડાક દિવસ મોટા થઈ જાય.
બહુ તરાવ રાખવું પડે. આપણે અત્યારે જો પાણી ચાલુ કરી દીધું છે અને ઘાસ તો આપણે વાવી દીધું છે. ચાર લેનું થયું ટૂંકી ટૂંકી, એટલે એટલી થઈ છે. આ એટલામાં થોડાક ખાડા કર્યા હતા, પણ એટલા પછી કટકા હતા નહીં, એટલે અહીંથી પાછા એટલું બાકી રાખી દીધું. પાછું પાછું ટ્રેક્ટર આવે દે ને તો એટલે થોડીકમાં જાહેર વવાઈ જાય. હાલ બાજુ આમ રાખી દીધું, ઓલ બાજુ પાછું ઝાટકો છે એટલે થોડુંક અહીંયાથી થોડુંક શેટું રાખવાનું થાય, નકર અને બે દી ને ત્રણ દી કાપવા પડે ને કાપી નહીં તો પછી ઓલામ ઝાટકામાં હે ને પાવર ઓછો આવે. ઓલ બાજુ ખડના ઢગા કરીને મૂકી દીધા. અને આ છે વાટવાળી જાહેર, એટલે કૂણી છે એટલે નખાય નહીં, નકર મીણો ચડે, ફૂકાઈ જાય પછી નાખશું. ટાંકો આખો ભીરો છે. હાલ બાજુ થોડીક પારી આડી એટલે ન દેખાય, એટલો ભીરો થોડોક અધૂરો રાખી છે સાઈથી. છોકરા નાય છે ને તે જો આવા જરેરા પાડ દે, માટી ધોવે ધોવે ને હેઠી આવતી રહે. પછી ચોમાસું આવશે એટલે વરસાદનું પાછું બહુ ધોવાય છે. એક જ કેર હોય ને ધીમું ધીમું વાલ ખોલે છે, ફૂલ નથી મૂકેલ, હરવું ધીમું ધીમું પીવે ને તો તરાઈને પાણી પી લે ને ટુકડે એ હાટું થઈને વયો કે જો અહીંયા વાલ ટુકડો રહ્યો ને આ કેર જલ્દી પાય બંધ કરી દેજે. બીજે ઠેઠ ઓલા શેડે પાછું આવવાનું થાય ને તો અહીંયા લીલું ઓલ બાજુ હરખું જ ન આવે, આમ ઠેઠ શેડે જવાનું થાય એટલે અહીંયા જ વયું મવેડ. તો હાલો કેવું થાય છે ઘાસ તો આપણે પછી આટલી બીજું આટલું વાવી દઈશું. આવી રીતે તરાવા તરાવા પાઠા ખોઈ દીધા.
સાંજકના 6 જેવો ટાઈમ થયો અને હવે આપણે બ્લોગ કર્યો કન્ટિન્યુ, કારણ કે બપોરે પછી સુઈ ગયા હતા ઘડીક. હું, મારા પપ્પા ને મારા મમ્મી બધા, ને મારા મમ્મી જો વાસીદું કરવા માંડ્યા છે, ટોરા બોરા પાઈ લીધા. ને પવન આટલો છે ને તો ઘડીકનો પવન આવે ને તો એટલી ગરમી થવા માંડે ને આમ. ને બાકી તો હવે મારા પપ્પા રહીએ એ અહીંયા ગયા, આપણે ટીસી રહીને અહીંયા કાંઈક હમું કરવા ગયા છે, એટલે લાઇટ ઘડીક બંધ કરી છે. દોયડું રહે ને થોડુંક ઓલો ઉપર ન આવે પ્લાસ્ટિકનું, હા એ નીકળી ગયું ને તે પાછા શેડા મારશે. એટલે એ આપણે જો અહીંયા ટીસી રહે ને સીધા ભાઈ અહીંયા ગયા છે. આ જીલી જો પડીઓ ખાય, પડીઓ કાં ખાસ? હા, આ જીલીને બર્થડે હો, બર્થડે હે ને? હે એટલે આજ જીલીનો બર્થડે હે. ને પાડો ભાઈ જો શું કેક બેક લાવવાના હો? હે જો ઓલો રહ્યો ને ઓલું અહીંયા હી ટીસી અમારા પપ્પા ગયા હે. વાદળા થાય પણ વરસાદ તો આપણે આવતો નથી કાંઈ. જો અત્યારે હે પાછ વાદળા બધા જો એની બાજુ વાદળા જ છે. પાડાને બધાને પાઈ લીધા. દેવાંશી હમણાં ક્યાંક રખડતી હતી, વહી ગઈ લાગે છે. ને બાપા હવે સામે બેઠા છે. હમણાં અહીંયા જ હતા, પછી હવે વહી ગયા.